તો આ તરફ ahmedabadમાં અસામાજિક તત્વોનો આતંક બેફામ રીતે વધી રહ્યો છે. પોલીસ પણ અસામાજિક તત્વોથી ડરી ગઈ છે. કૃષ્ણનગરમાં વાહનોમાં જાહેરમાં તોડફોડનો બનાવ બન્યો છે. કેટલાક યુવકોએ હથિયાર સાથે કરી હતી તોડફોડ. અજીત રાઠોડ અને તેના સાગરીતો પર આક્ષેપ લાગી રહ્યા છે. આક્ષેપ છે કે ગાડીના ડીપર મારવા મામલે પહેલા અજીત રાઠોડને માર મારવામાં આવ્યો અને જે બાદ તેના સાગરીતોએ ગાડીઓમાં બેફામ તોડફોડ કરી. અસામાજિક તત્વો તોડફોડ કરતા હતા અને તે સમયે પોલીસની પેટ્રોલિંગ વાન પણ ત્યાં સાયરન વગાડતી પહોંચે છે. જો કે પોલીસ પણ જાણે કે મૂક પ્રેક્ષક બની અને આ તમાશો જોતી રહે છે. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે પોલીસ વાન સાયરન વગાડીને પહોંચે છે અને લાઇટો પણ ચાલુ છે અને છતાં પણ એક આડસ જોઈ અને સંતાઈ જાય છે. તો કોઈ કાર્યવાહી ન કરતા તોડફોડ કરનાર યુવકો બાઇક પર જતા પણ રહે છે અને આ મામલે અજીતે પોલીસ ફરિયાદ કરી છે, પરંતુ ગાડીઓમાં તોડફોડ મામલે હજુ ફરિયાદ નોંધાઈ નથી. વડોદરામાં ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બવાલ કરી છે. અયોધ્યા કા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા અને તે દરમિયાન બબાલ થઈ હતી. પૂર્વ કોર્પોરેટરના પૌત્ર મિહિર સોનેરા અને તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપી અને બબાલ કરી હોવાનો આરોપ લાગ્યો છે. ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ડાન્સ કરી મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા હોવાના આક્ષેપ છે. ત્યારે ગોત્રી પોલીસે બબાલ કરનાર 8 શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ મારામારી થઈ હતી અને ત્યારે શું અસામાજિક તત્વોને પોલીસનો ડર નથી, કાયદો કડક નથી કે કાયદાનું પાલન નથી થતું, આવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો અરવલ્લીમાં જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાઈવે પર યુવકે બાઇક પર કર્યા છે સ્ટંટ. જૂના ભવનાથ મંદિર રોડનો આ વિડીયો છે. મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં ડરનો માહોલ ઊભો થયો છે. તો હાઈવે પર યુવકો સ્ટંટ કરી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકો ડરી રહ્યા છે કે ક્યાં તેઓ અકસ્માતનો ભોગ ન બની જાય. bhavnagarના મહુવાના થોરાડા ગામ નજીક રોજકી ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો છે. રોજકી ડેમ નજીકના 10 ગામને અલર્ટ કરાયા છે. તંત્રએ કાંઠા વિસ્તારમાં કોઈને અવરજવર ન કરવા સૂચના આપી છે. થોરાડા, ગોરસ, સંગણિયા, લખુપુરા, કુંભણ સહિતના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાના શેરખી રાણિયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું છે. રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ છે. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા ગામનો કોઈ માલિક જ નથી, તલાટી ક્યારેક આ વિસ્તારમાં આવતા નથી. સ્થાનિકોએ કહ્યું છે કે અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટા સાથે રજૂઆત કરી હતી અને છતાં અહીં કોઈ કામગીરી નથી કરાઈ.
તો માંગ એક જ કરી રહ્યા છે કે અમારો દિવસમાં 3થી 4 વખત આ જ રસ્તા ઉપર અમારું અવર જવર રહેશે, બરાબર? અને કમસે કમ અહીંયા દરરોજના 200થી 250 વ્યક્તિઓનો રસ્તો છે અને તો બી યોગ્ય કામગીરી થતી નહીં.
અહીંયા પોદાર સ્કૂલની આગળ કેનાલેથી આ આગળ એક લીમડી તળાવ છે, ત્યાં સુધી આ રસ્તો આરસીસી બનાવેલો હતો, પણ અહીંયા યોગ્ય નાળું નહીં બનાવવાનું ધોવાણ થઈ ગયું છે વધારે વરસાદ પડવાથી. આ લોકો રસ્તો તો સારો બનાવ્યો છે, પણ પ્રોપર જે અહીંયા ભૂંગળા નાખવા જોઈએ એ નહીં નાખ્યા, એના લીધે આ બધું ધોવાઈ ગયું છે.
નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. જોઈએ સમાચાર વિસ્તારથી. બનાસકાંઠામાં સોનાની લૂંટનો આ મામલો છે અને 1.5 કરોડના સોનાની થઈ હતી લૂંટ. ahmedabad palanpur highway પર થઈ હતી આ લૂંટ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા. પાટણ એલસીબીએ 3 શંકાસ્પદ શખ્સોને ઝડપી પાડ્યા છે. સોનાના દાગીનાનો થેલો ઝૂંટવી લૂંટારૂ ફરાર થઈ ગયા હતા. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા છે અને એલસીબીએ 3 જેટલા શકમંદોને ઝડપી તપાસનો દોર પણ શરૂ કર્યો છે. તો બનાસકાંઠામાં સોનાની લૂંટનો મામલો છે અને 3 શંકાસ્પદ વ્યક્તિને ઝડપી પડાયા છે. તો દાગીનાનો થેલો ઝૂંટવી અને તેઓ ફરાર થઈ ગયા હતા, પરંતુ સીસીટીવી સામે આવ્યા અને તેના આધારે તપાસ હાથ ધરવામાં આવી. 3 જેટલા શંકાસ્પદ લોકોને હાલ પકડી લેવાયા છે, પૂછપરછ હાથ ધરવામાં આવી છે અને ત્યારબાદ આખો ભેદ ઉકેલાશે. તો ahmedabad palanpur highway પર થઈ હતી લૂંટ, જેના દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો બનાસકાંઠામાં સોનાની લૂંટનો આ મામલો છે. જોવાનું રહેશે કે 3 જેટલા જે શંકાસ્પદ વ્યક્તિઓને પકડી પડાયા છે તે લોકો આરોપી છે કે પછી શંકાના આધારે અત્યારે તેમની ધરપકડ કરવામાં આવી છે. તો 1.5 કરોડના સોનાની લૂંટ થઈ હતી. ahmedabad palanpur highway પર આ લૂંટ થઈ હતી. વધુ update મેળવીશું સંવાદદાતા કિશોર પાસેથી. જી કિશોર, સોનાની લૂંટનો આ મામલો છે અને 3 શંકાસ્પદોની અટકાયત કરવામાં આવી છે હાલ.
ચોક્કસથી આપને જણાવી દઉં કે એલસીબીએ 3 જેટલા ઇસમોને પાટણના રૂબાવી માર્ગ પરથી પકડ્યા છે. આ 3 જે ઇસમો હતા તેમના દ્વારા ગઈકાલે જે છે તે છાપી જોડે જે 1.5 કિલો સોનાની જે બસમાંથી લૂંટ કરવામાં આવી હતી અને તે બાદ પોલીસે પાટણ તેમજ બનાસકાંઠાની અંદર નાકાબંધી ગોઠવી હતી અને પ્રાથમિક માહિતી મળતા પોલીસે 3 ઇસમોને પકડ્યા છે અને આ બનાસકાંઠા, મહેસાણા અને પાટણના હોવાનું અત્યારે તો સામે આવી રહ્યું છે. સમગ્ર મામલે સત્તાવાર પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવશે, પછી ખબર પડશે કે આ લૂંટનો જે પ્લાન હતો કઈ રીતે ઘડવામાં આવ્યો હતો અને કઈ રીતે આ લૂંટને અંજામ આપવામાં આવી હતી. સંધ્યા.
જી કિશોર, મહત્વની વાત એ છે કે જે વ્યક્તિ પાસે આ સોનાનો થેલો હતો, કેવી રીતે એ લોકોને ખબર પડી? શું આ કોઈ જાણભેદું હોઈ શકે છે? થિયરી કયા પ્રકારની લાગી રહી છે?
સંધ્યા, મહત્વની વાત તો એ છે કે આ જે જગ્યા પર આ લૂંટ થઈ હતી એ અગાઉ પણ આ જ જગ્યા ઉપર આ જ મોડસ ઓપરેન્ડીથી બે લૂંટ થઈ ચૂકી છે અને આ જગ્યા પર આ ત્રીજી લૂંટ છે. એટલે કે કદાચ કહી શકાય કે જ્યારે આ જે વ્યક્તિ હતો જે સોનાનો થેલો લઈને ચડ્યો હોય અને તેની રેકી કરવામાં આવી હોય અને તે બાદ આ લૂંટને અંજામ આપવામાં આવી હોય તેવું પણ હોઈ શકે છે. પરંતુ આ મોડેસ ઓપરેન્ડીમાં ત્રીજી વાર આ જ રીતે વાપરીને લૂંટ કરવામાં આવી છે.
જી
સંધ્યા.
જી કિશોર, આપનો આભાર. તો જાણે કાયદાનો કોઈ ડર ન હોય તેમ લૂંટારૂ બેફામ બન્યા છે. બનાસકાંઠામાં 1.5 કરોડના સોનાની લૂંટ કરી અને junagad માં બાંટવા સરાડિયા રોડ પર છરીની અણીએ સોનાની લૂંટ કરી છે. તો રોકડ અને સોના સહિત 1 કરોડની લૂંટની આશંકા છે. સમગ્ર ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. તો આ તરફ ahmedabadમાં અસામાજિક તત્વોનો આતંક બેફામ રીતે વધી રહ્યો છે. પોલીસ પણ અસામાજિક તત્વોથી ડરી ગઈ છે. કૃષ્ણનગરમાં વાહનોમાં જાહેરમાં તોડફોડનો બનાવ બન્યો છે. કેટલાક યુવકોએ હથિયાર સાથે કરી હતી તોડફોડ. અજીત રાઠોડ અને તેના સાગરીતો પર આક્ષેપ લાગી રહ્યા છે. આક્ષેપ છે કે ગાડીના ડીપર મારવા મામલે પહેલા અજીત રાઠોડને માર મારવામાં આવ્યો અને જે બાદ તેના સાગરીતોએ ગાડીઓમાં બેફામ તોડફોડ કરી. અસામાજિક તત્વો તોડફોડ કરતા હતા અને તે સમયે પોલીસની પેટ્રોલિંગ વાન પણ ત્યાં સાયરન વગાડતી પહોંચે છે. જો કે પોલીસ પણ જાણે કે મૂક પ્રેક્ષક બની અને આ તમાશો જોતી રહે છે. સીસીટીવીમાં સાફ જોઈ શકાય છે કે પોલીસ વાન સાયરન વગાડીને પહોંચે છે અને લાઇટો પણ ચાલુ છે અને છતાં પણ એક આડસ જોઈ અને સંતાઈ જાય છે. તો કોઈ કાર્યવાહી ન કરતા તોડફોડ કરનાર યુવકો બાઇક પર જતા પણ રહે છે અને આ મામલે અજીતે પોલીસ ફરિયાદ કરી છે, પરંતુ ગાડીઓમાં તોડફોડ મામલે હજુ ફરિયાદ નોંધાઈ નથી. વડોદરામાં ગોકુલનગરના ચિંતામણી કિંગ મંડળના યુવાનોએ પોલીસની હાજરીમાં બવાલ કરી છે. અયોધ્યા કા રાજા ગણેશ યુવક મંડળના યુવાનો મંડપમાં ડેકોરેશન કરી રહ્યા હતા અને તે દરમિયાન બબાલ થઈ હતી. પૂર્વ કોર્પોરેટરના પૌત્ર મિહિર સોનેરા અને તેજસ સોનેરાએ ડીજેમાં ઉશ્કેરણીજનક ભાષણ આપી અને બબાલ કરી હોવાનો આરોપ લાગ્યો છે. ગણેશ મંડળના લોકો સામે ટી શર્ટ કાઢી અર્ધનગ્ન થઈ ડાન્સ કરી મહિલાઓ સામે અભદ્ર ઇશારા પણ કર્યા હોવાના આક્ષેપ છે. ત્યારે ગોત્રી પોલીસે બબાલ કરનાર 8 શખ્સ સામે ફરિયાદ નોંધીને તપાસ હાથ ધરી છે. મહત્વનું છે કે ગોત્રી વિસ્તારમાં ગત વર્ષે પણ મારામારી થઈ હતી અને ત્યારે શું અસામાજિક તત્વોને પોલીસનો ડર નથી, કાયદો કડક નથી કે કાયદાનું પાલન નથી થતું, આવા સવાલો ઊભા થઈ રહ્યા છે. તો અરવલ્લીમાં જોખમી સ્ટંટનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. હાઈવે પર યુવકે બાઇક પર કર્યા છે સ્ટંટ. જૂના ભવનાથ મંદિર રોડનો આ વિડીયો છે. મંદિરે દર્શન કરવા આવતા ભક્તોમાં ડરનો માહોલ ઊભો થયો છે. તો હાઈવે પર યુવકો સ્ટંટ કરી રહ્યા છે અને ત્યાંથી પસાર થતા લોકો ડરી રહ્યા છે કે ક્યાં તેઓ અકસ્માતનો ભોગ ન બની જાય.
bhavnagar ના મહુવાના થોરાડા ગામ નજીક રોજકી ડેમ ઓવરફ્લો થયો છે. ઉપરવાસમાં પડેલ સારા વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો છે. રોજકી ડેમ નજીકના 10 ગામને અલર્ટ કરાયા છે. તંત્રએ કાંઠા વિસ્તારમાં કોઈને અવરજવર ન કરવા સૂચના આપી છે. થોરાડા, ગોરસ, સંગણિયા, લખુપુરા, કુંભણ સહિતના ગામોને અલર્ટ કરવામાં આવ્યા છે. વડોદરાના શેરખી રાણિયા તલાવડી પાસેના રોડનું પુરાણ ધોવાયું છે. રોડ નીચે ધોવાણ થતા વાહન ચાલકોને મોટા અકસ્માતની ચિંતા સતાવી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારી વાહન ચાલકોએ ભોગવવી પડે તેવી સ્થિતિ છે. સ્થાનિકોએ રોષ વ્યક્ત કરતા કહ્યું છે કે અમારા ગામનો કોઈ માલિક જ નથી. તલાટી ક્યારેક આ વિસ્તારમાં આવતા નથી. સ્થાનિકોએ કહ્યું છે કે અગાઉ વરસાદ પડ્યો ત્યારે ફોટા સાથે રજૂઆત કરી હતી અને છતાં અહીં કોઈ કામગીરી નથી કરાઈ.
તો માંગ એક જ કરી રહ્યા છે કે અમારો દિવસમાં 3થી 4 વખત આ જ રસ્તા ઉપર અમારું અવર જવર રહેશે, બરાબર? અને કમસે કમ અહીંયા દરરોજના 200થી 250 વ્યક્તિઓનો રસ્તો છે અને તો બી યોગ્ય કામગીરી થતી નહીં.
અહીંયા પોદાર સ્કૂલની આગળ કેનલેથી આ આગળ એક લીમડી તળાવ છે, ત્યાં સુધી આ રસ્તો આરસીસી બનાવેલો હતો, પણ અહીંયા યોગ્ય નાળું નહીં બનાવવાના ધોવાણ થઈ ગયું છે વધારે વરસાદ પડવાથી. આ લોકો રસ્તો તો સારો બનાવ્યો છે, પણ પ્રોપર જે અહીંયા ભૂંગળા નાખવા જોઈએ એ નહીં નાખ્યા, એના લીધે આ બધું ધોવાઈ ગયું છે.